કેનેડા વર્ક પરમીટના નામે છેતરપિંડી, સલૂન તેમજ અન્ય સર્વિસ સેક્ટરમાં ગેરંટેડ વર્ક પરમીટનું કહીને મહિલા સહિત અનેક લોકોના લાખો રૂપિયા પડાવ્યાની ફરિયાદ. પોલીસે ગણતરીની મિનિટોમાં લૂંટારાને પકડી પાડ્યો. કાલુપુર રેલવે સ્ટેશનની બહાર પેસેન્જરોને છરીની અણીએ લૂંટતી ગેંગનો પર્દાફાશ. પોલીસે એકને ઝડપી પાડ્યો, એક ફરાર. એક કરોડથી વધુનું ફુલેકું. ગાંધીનગરના શખ્સે આઠ વેપારીઓ સાથે ધંધાદારી સંબંધો કેળવી એક કરોડથી વધુનું ફુલેકું ફેરવ્યું. એફએમસીજીનો માલ ખરીદીને હાથ અદ્ધર કર્યા. ચીખલી પોંઝી સ્કીમ પ્રકરણ, કરોડોની છેતરપિંડી કરનાર કુલ ચારની ધરપકડ. હવે પોલીસ આરોપીઓની મિલકત ટાંચમાં લેવાની કાર્યવાહી કરશે. સિક્યુરિટીના સંચાલક સામે કાર્યવાહી. ભાવનગરની હોસ્પિટલમાં લાયસન્સ વિના ગાર્ડ રાખતા રુદ્ર સિક્યુરિટીના સંચાલક સામે પોલીસ કાર્યવાહી કરી. પીએમ શ્રી શાળા યોજના, સચિવના પત્નીએ દત્તક લીધેલી આણંદપરની સરકારી સ્કૂલ નોંધારી બની. એકસો ચુંમોતેર વિદ્યાર્થી વચ્ચે માત્ર ત્રીસ બેન્ચ.